જ્યારે પણ આપણે ભારતના ઇતિહાસની વાત કરીએ ત્યારે સૌથી પહેલાં મનમાં શું આવે? મોટા મોટા રાજા મહારાજાઓ અને એમના વિશાળ સામ્રાજ્યો, ખરું ને? પણ ચાલો આજે આપણે ઇતિહાસના એ પાનાઓની નીચે છુપાયેલા એક આખા નકશા પર નજર કરીએ. અને એ નકશો છે ભારતના અસલી અને પ્રાચીન આદિવાસી સમુદાયોનો. તો અહીં સૌથી મોટો સવાલ એ જ છે કે આખરે ભારતની આ લાંબી ઐતિહાસિક ગાથામાં આ જનજાતિઓ ક્યાં હતી? આપણે જે ઇતિહાસના નકશા જોઈએ છીએ એ તો મોટાભાગે સામ્રાજ્યોની સરહદો જ બતાવે છે. પણ શું એવું બની શકે કે આ સરહદોની નીચે એક બીજો, વધુ જૂનો અને ઊંડો નકશો પણ હોય? તો ચાલો આપણે બધા જ સાથે મળીને આ જ સદીઓ જૂના આદિવાસી નકશા પર એક મજાની સફર શરૂ કરીએ. આ કોઈ સામાન્ય પ્રવાસ નથી, પણ ઇતિહાસના એ પાયાને સમજવાનો એક પ્રયાસ છે જેણે ખરેખર આ ધરતીને ઘડી છે. આપણી આ સફરની શરૂઆત એક ખૂબ જ પાયાની હકીકતથી કરીએ. ભારતનો લગભગ કોઈ એવો ખૂણો નથી જ્યાં ઐતિહાસિક રીતે આદિવાસી લોકો ન વસ્યા હોય. આ સમુદાયો ક્યારેય હાંસિયામાં નહોતા, ઉલટાનું તેઓ તો આ ભૂમિના વિકાસનો પાયો હતા. તો આપણી આ યાત્રાનો પહેલો પડાવ છે ઉત્તર ભારત. આ એ પ્રદેશ છે જ્યાં ઇતિહાસમાં કેટલાક ખૂબ જ શક્તિશાળી અને પ્રભાવશાળી આદિવાસી સમુદાયોનો દબદબો હતો.
ચાલો થોડું સમયમાં પાછળ જઈએ, ખાસ કરીને તેરમી અને ચૌદમી સદીમાં. એ સમયે પંજાબથી લઈને હિમાલયની પર્વતમાળાઓ સુધીનો આખો વિસ્તાર શક્તિશાળી જનજાતિઓથી એકદમ જીવંત હતો. આ કોઈ ખાલીખમ પ્રદેશ નહોતો, પણ સંગઠિત અને ધબકતા સમુદાયોની ભૂમિ હતી.
તો આ સમુદાયો હતા કોણ? પંજાબમાં હતા ખોખર અને ગખ્ખર. થોડા નીચે મુલતાન અને સિંધમાં લંઘા અને અરઘુન જનજાતિઓનું વર્ચસ્વ હતું. ઉત્તર પશ્ચિમમાં બલોચ એક મોટી તાકાત હતા અને પશ્ચિમ હિમાલયના પહાડોમાં ગદ્દી ગડરીઓ સમુદાયનું જીવન ધબકતું હતું.
હવે એક મજાની વાત, એવું નહોતું કે આ જનજાતિઓ ઇતિહાસથી અલગ થલગ હતી. આ એક દાખલો જો, ગખ્ખર કબીલાના જે સરદાર હતા કમાલ ખાં, એમને ખુદ સમ્રાટ અકબરે મનસબદાર બનાવ્યા હતા, એટલે કે એ સમયની એક મોટી સરકારી પદવી આપી હતી. આ નાનકડી વાત જ બતાવે છે કે ગખ્ખર જેવા સમુદાયો મુગલ સામ્રાજ્યમાં કેટલા ઊંડાણપૂર્વક જોડાયેલા અને પ્રભાવશાળી હતા.
ચાલો હવે ઉત્તરથી આપણે વળીએ પૂર્વ તરફ. પૂર્વ અને મધ્ય ભારતના વિશાળ પ્રદેશોની કહાણી પણ કંઈ કમ નથી. અહીંના આદિવાસી સમુદાયોએ તો આ વિસ્તારના ઇતિહાસ પર પોતાની આગવી છાપ છોડી છે. આપણે વાત કરી રહ્યા છીએ ઉત્તર પૂર્વના રાજ્યોની અને આજના બિહાર અને ઝારખંડ જેવા વિસ્તારોની. આ બધી જગ્યાઓ તો જાણે આદિવાસી સત્તાના ગઢ હતા. અહીં સદીઓથી એમના સરદારોનું શાસન હતું અને એમની મોટી વસ્તી હતી.
અહીંની વિવિધતા તો જુઓ. ઉત્તર પૂર્વમાં નાગા, કુકી, મિઝો અને અહોમ જેવા સમુદાયોનું પ્રભુત્વ હતું, તો બિહાર અને ઝારખંડમાં મુંડા અને સંથાલ મુખ્ય હતા. અને ખાસ કરીને ચેર સરદારોની વાત કરીએ તો એમનું શાસન તો છેક બારમી સદી સુધી ચાલ્યું. આ જ બતાવે છે કે એમની પકડ કેટલી મજબૂત હશે.
પૂર્વ પછી હવે વારો છે પશ્ચિમ અને દક્ષિણ ભારતનો. અહીંના પહાડો અને દરિયા કિનારાઓ પણ આદિવાસી સંસ્કૃતિથી ગુંજતા હતા અને અહીંની કહાણી પણ એટલી જ દમદાર છે.
જ્યાં નજર નાખો, મહારાષ્ટ્ર અને કર્ણાટકના પહાડી વિસ્તારોથી માંડીને છેક ભારતના દક્ષિણના છેડા સુધી આદિવાસી સમાજો દરેક જગ્યાએ ફેલાયેલા હતા. અને આ કોઈ નાના મોટા છૂટાછવાયા જૂથો નહોતા, પણ એ પ્રદેશો સાથે જોડાયેલા મોટા અને સંગઠિત સમુદાયો હતા.
તો અહીં કોણ કોણ હતું? મહારાષ્ટ્ર અને કર્ણાટકના પહાડોમાં મુખ્યત્વે કોળી અને બેરાત જેવી જનજાતિઓ હતી અને જેમ જેમ આપણે દક્ષિણી તરફ આગળ વધીએ ત્યાં કોરાગા, વેતર અને મારવાડ જેવા સમુદાયોની મોટી વસ્તી જોવા મળે છે.
આખા ભારતની આ વિશાળ આદિવાસી નકશાની સફરમાં એક સમુદાય એવો છે જેનું નામ વારંવાર સામે આવે છે, અને એ છે ભીલ જનજાતિ. ચાલો એમના વિશે થોડું વધુ જાણીએ. ભીલ સમુદાય મુખ્યત્વે પશ્ચિમ અને મધ્ય ભારતમાં જોવા મળે છે. પણ એમની ખાસિયત શું છે ખબર છે? એમની ખાસિયત એ છે કે એમના ઘણા સરદારો એટલા શક્તિશાળી બન્યા કે તેઓ માત્ર સરદાર જ નહીં પણ રાજા બન્યા. એમણે પોતાના સ્વતંત્ર રાજ્યો સ્થાપ્યા હતા. અહીં જુઓ, આજના ગુજરાત અને મધ્યપ્રદેશ જેવા વિસ્તારોમાં ભીલોના પોતાના રજવાડા હતા. આનો અર્થ એ છે કે તેઓ માત્ર એક સમુદાય તરીકે નહીં, પણ એક મજબૂત રાજકીય શક્તિ તરીકે સ્થાપિત થયા હતા, અને એ પણ ભારતના મધ્યભાગમાં. તો આપણી આખી સફર પરથી એક વાત તો એકદમ સાફ થઈ જાય છે. આદિવાસી સમુદાયો ઇતિહાસના કોઈ ખૂણામાં પડેલી વાત નથી. એ તો આ દેશના દરેક પ્રદેશના ઘડતરનો પાયો છે, સામાજિક રીતે, રાજકીય રીતે અને સાંસ્કૃતિક રીતે પણ. અને આ બધું આપણને એક ખૂબ જ મહત્વના સવાલ તરફ દોરી જાય છે. આટલો ભવ્ય અને જૂનો આદિવાસી વારસો આજના આધુનિક ભારતને કેવી રીતે આકાર આપી રહ્યો હશે? જવાબ કદાચ આપણી આસપાસ જ છે. આ ઇતિહાસના પડઘા આજે પણ સંભળાય છે. જરૂર છે બસ એને ધ્યાનથી સાંભળવાની અને સમજવાની.